નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ યોજનાને અમલમાં મૂકીને આદિવાસી ઉત્કર્ષની દિશામાં નોંધનીય કામગીરી કરી. મુખ્યમંત્રી બોર્ડર વિલેજ યોજનાનો ઉદ્દેશ છેવાડાના માનવીનો સર્વાંગી વિકાસ. પાકું મકાન બનતા પરિવારની આરોગ્યલક્ષી સુરક્ષા અને ચીજવસ્તુઓના થતા નુકસાનની ચિંતામાંથી હું મુક્ત થયો. લાભાર્થી રાઠવા. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વનબંધુ યોજનાને અમલમાં મૂકીને આદિવાસી ઉત્કર્ષની દિશામાં નોંધનીય કામગીરી કરી છે. વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની રાજ્ય સરકાર પણ છેવાડાના માનવીને દરકાર રાખીને તેમના સર્વાંગી વિકાસને સુનિશ્ચિત કરવા માટે સતત પ્રયત્નશીલ છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સીમા સાથે જોડાયેલા છોટાઉદેપુરના કવાંટ તાલુકાના સરહદી વિસ્તારોમાં રહેતા નાગરિકો માટે મુખ્યમંત્રી બોર્ડર વિલેજ યોજના અંતર્ગત જરૂરિયાતમંદ અને ગરીબ પરિવારોને પાકું મકાન બનાવવા માટે સરકાર રૂપિયા 1.20 લાખની સહાય આપે છે ને છેવાડાના આદિજાતિ સમુદાયના બાંધવોના પાકા મકાનનું સપનું આજે સાકાર થઈ રહ્યું છે. માધ્યમો સાથેના સંવાદમાં કવાંટના ભૂમસવાડા ગામના લાભાર્થી શ્રી જલિયાભાઈ રાઠવાનો મુખ્ય વ્યવસાય ખેતી છે. માત્ર ખેતી કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરનાર શ્રી રાઠવાનું એકમાત્ર સ્વપ્ન પોતાના પરિવારને એક સુરક્ષિત અને પાકું મકાન આપવાનું હતું. શ્રી રાઠવા પાકા મકાનમાં પોતાના પરિવાર સાથે ખુશખુશાલ જીવન વ્યતીત કરી રહ્યા છે. મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજનાના લાભાર્થી શ્રી રાઠવાએ જણાવ્યું કે દસ્તાવેજી કાર્યવાહી નિરીક્ષણ બાદ આવાસને મંજૂરી મળ્યા બાદ મને તબક્કાવાર સહાય મળી અને કુલ 1.20 લાખનું મને સરકાર તરફથી પાકું મકાન બનાવવા આર્થિક ટેકો મળ્યો છે. કાચા મકાનમાં અનાજ, કપાસ અને બિયારણને સાચવવું મુશ્કેલ હતું. ઉપરાંત ચોમાસાની સિઝનમાં મારા પરિવારની સુરક્ષાની ચિંતા, તેમના આરોગ્યલક્ષી ચિંતા, ચીજવસ્તુઓનું નુકસાન સહિતની અનેક ચિંતાઓમાંથી મને મુક્તિ મળી છે. હું મારા પરિવાર સાથે પાકા મકાનમાં ખુશ છું. સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર.
મારું નામ રાઠવા જલિયાભાઈ મનુભાઈ, ગામનું નામ ભૂમસવાડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. પહેલાં મારું ઘર કાચું હતું. ખેતીનો સામાન મૂકવામાં અને બધી રીતે તકલીફ પડતી હતી. કવાંટ તાલુકા પંચાયતમાં જાણ થઈ કે બોર્ડર વિલેજ આવાસ યોજના મળી, તો મારું ફોર્મ ભર્યું. પછી મને બોર્ડર વિલેજ આવાસ યોજના મળી અને હવે બધું ઘરમાં રહેવાનું બધું શાંતિ છે. બોર્ડર વિલેજ આવાસ યોજનામાં મને 1,20,000 રૂપિયા મળ્યા છે. હવે મારું મકાન બની ગયું છે. ખેતીનો પાક મૂકીએ છે, પલળતો પણ નહીં અને સારું છે રહેવા માટે ને બધી રીતે. સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.